ઉત્તર ગુજરાતમાં પણ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લીના ભિલોડા પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો. ભિલોડા, લીલછા, જુમસર સહિતના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદથી રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા. કમોસમી વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીની ચિંતા સતાવા લાગી. બનાસકાંઠા જિલ્લામાં પણ કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આજે સવારે દાંતા, અંબાજી અને ધાનેરા પંથકમાં વરસાદ વરસ્યો. દાંતાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો છે. રવિ સિઝનની શરૂઆતમાં જ કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો યાત્રાધામ અંબાજી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ઝરમર વરસાદ થયો. વાદળછાયા વાતાવરણ અને ઝરમર વરસાદને લીધે અંબાજીમાં હિલ સ્ટેશન જેવું વાતાવરણ સર્જાયું. ધાનેરા અને આસપાસના ગામડાઓમાં કમોસમી વરસાદ વરસતા બાજરી, જુવાર, મગફળી સહિતના પાકને નુકસાન થવાની ખેડૂતોને ચિંતા સતાવા લાગી. મહેસાણા જિલ્લાના ઊંઝામાં પણ સવારે કમોસમી વરસાદ વરસ્યો. થોડા સમય સુધી વરસેલા વરસાદથી ઊંઝાના રોડ રસ્તા વરસાદી પાણીથી તરબોળ થયા. તો મગ, બાજરી, જુવાર, કપાસ અને કઠોળ પકવતા ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે.